સૌથી વધુ ફરિયાદ વરાછા વિસ્તારમાં ફરિયાદ મળી હતી સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત વરાછા વિસ્તારની મુલાકાતે નીકળ્યા હતા વરાછા મિની બજાર થી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલતા ગયા હતા આ એક કિલોમીટર ના રસ્તામાં જ પાંચ જેટલા સિગ્નલો આવ્યા હતા જેમાં ટાઈમિંગ અસ્ત વ્યસ્ત હોવાથી સૂચનો કર્યા હતા અને ટ્રાફિક સિગ્નલ પર રહેલા ટ્રાફિક અધિકારીઓને પણ બોલાવીને તેમને પણ સૂચનો કરવામાં આવ્યા હતા ટ્રાફિક ચાલે ને આ ગુજરાતી अपना जो ट्रैफिक ना एक डिस्प्लिन लाट रोड पर जो है एक जो झूंबेश चाली रही है जेमा लोग खूब सहयोग कर रहा है आम खास कर वरा विस्तार लोग सौथी अग्रसर से आ बारे में जो है कि एना अपना विस्तार में खूब सरस ट्रैफिक राखी एना जो भाग रूपे अभी लोग बता जो आया था अँ कि क्या क्या और कुछ एम सुधारावधारा करने की जरूरत है सीग्नल्स में हो रोड डिजाइनिंग में हो અથવા જો બમ્પ વગરા કંઈ હોય એના માટે જોએ તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ગરનાળા જો ઘર નાળા જો રેલવેના ઘરનાળાથી નીકળીને આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કર્યા જોઈએ ખૂબ સરસ રીતે લોકો કોપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે અમે ટ્રાફિક પોલીસ સૂચના આપી છે આ બધા બી જલ્દી સુધારી લેશે અને સૌ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખિલા બેસાડે છે જોએ જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી છે સાડે છ વાગે લઈને દેડ સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસની પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હંડ્રેડ પર્સન્ટ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાના આભારી છું સાહેબ મીટરની અંતરે ટ્રાફિક સિગ્નલ આવે છે તેના માટે શું અમે અમે જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોઈએ તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે છે જતા બ્લિંકિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજીક નજીકના કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિન્કિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રેફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓમાં ટાઈમર આ રીતે અમે લોકો સેટ કરી જ જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસથી ચાર રસ્તા તક આવી જાય છે તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોનો સુધારા વધારા ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોએ જાય જશે નહીં એવા બધાને ખાતરી લેફ્ટ પડવું હોય તો બહુ તકલીફ પડે છે આ ટ્રાફિક ખૂબ જ પુષ્કળ છે અને ખાસ કરીને અમારા વિસ્તાર આ વરાછા વિસ્તાર એવું છે જ્યાં ટુ વ્હીલરના પ્રમાણ બહુ જ વધારે રહે છે લોકો આપણા જો કામ કરવાવાળા લોકો અહીંયા વધુ આવતા અવર જવર કરે છે તો રોડના પહોળાઈને ધ્યાનમાં રાખીને અમે ધીમે ધીમે આ જ ડ્રાઇવ લેવાના છીએ કે ફ્રી લેફ્ટ સાઈડ રહે જો લેફ્ટ સાઈડ જો જવા માગે છે એના કોઈ ગાડી ત્યાં ઊભી નહીં રહે જોઈએ જેથી લેફ્ટ સાઈડના ટ્રાફિક કન્ટિન્યુઅસ ચલતા રહે તો ઓટોમેટિક મેન લાઇન ઉપર બી ટ્રાફિક ઓછો થઈ જશે આગળ અમુક લોકો ગલત ઢંગસે પાર્કિંગ કરી દેતા ગાડી લઈને ઊભા થઈ જાય તો પીછે જેના લેફ્ટ જવાના હોય આ બી ઊભા થઈ જાય અને પછી એના લીધે બીજા લોકો ઊભા થઈ જાય તો આ અમારા નેક્સ્ટ ટાર્ગેટમાં છે કે લેફ્ટ ટર્ન ફ્રી ટર્ન રવા જોઈએ અને આપને થકી બધાને અમે રિક્વેસ્ટ બી કરું છું કે આપ અપના લેફ્ટ જેના જવાના હોય ડાબી બાજુ જેના જવાના હોય આ ડાબી બાજુ જ રવા દે જેના સીધા જવાના હોય રાઈટ જવાના હોય ત્યાં જો લેફ્ટ લેન ઉપર નહીં ઊભા રહે